જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ગાયોનું બધું કામ થઈ અને ગાયો મસ્ત જો બેસી ગઈ છે બધી. અને અમે લગ્નમાંથી આવતા રહ્યા, કપડાં બે દિવસ બધા મેલવાના ને મૂકવાના ને ધોવાનું કામ હતું એ થઈ ગયું. અને જ્યારે અમે ખાલી અહીંયા અંદર દરવાજો ખોલ્યો, પેલા દૂધવાળા ભાઈ આવ્યા હતા, દરવાજો ખોલો ત્યારે ગાયો બેઠી હતી, પણ જ્યારે અમે અંદર આવ્યા અને દરવાજો ખોલ્યો એટલે બધી ગાય ઊભી થવા માંડી, રણકવા માંડી, વાછડી ભાંભરવા માંડી. અને મોટી ખુશીની વાત તો એ છે કે આપણી ઉમા વૈયા ગઈ છે, ગયા એના બીજા ત્રીજા દિવસે જ વૈયા ગઈ છે અને એને વાછડી આવી છે, એટલે બહુ મોટી ખુશીની વાત છે. અને વાછડી જો અત્યારે મસ્ત બેઠી છે ને ઉમાને ઝારવાની બાકી છે, પણ ટાઢો બોળ પવન ઉડે છે, જોઈએ છીએ એકાદો દી થોડોક પવન અળવો પડે ને તડકો હોય તો ઝારી નાખી, બાકી હાલશે હમણાં તો નહીં ઝારી તો પણ. ઉમા બધી ગાયો જો બેઠી છે ને ઉમા એની ગાય વાછડીની છે ને રખવાળી કરે છે. વાછડી બેઠી હતી, હમણાં ઊભી થઈ ગઈ. જ્યાં સુધી વાછડી બેઠી હોય ત્યાં સુધી ઉમા આડી ઊભી રહી, રાત્રે પણ એની આડી બેસી જાય. તો ભૂખી થઈ ગઈ વાછડી, જ્યારે દૂધ પીવું હોય ત્યારે પી લઈ. હમણાં ઉમાની પાસે જ બાંધેલી રાખી છે. પૂર્વા કોને રમાડ હે? જો ઊભી થઈ ગઈ ને તો વાછડી દૂધ પીવા મળી. જો દૂધ પીવા મળી. ઉમાને કોઈ પણ તકલીફ વિના મસ્ત શાંતિથી વહી ગઈ છે, કોઈ પણ પ્રકારની તકલીફ નથી. કાંઈ ખાઈ પી પણ પણ પૂરેપૂરું લે છે, ખાંડ જેટલું મૂકી એટલું ખાઈ જાય છે, એટલે કાંઈ ઉમાને વાંધો નથી. અને વાછડી પણ મસ્ત નેરવી દાણિયા જેવી છે. અને ગયા એટલા દિવસથી બધા કપડાં બસ ધોઈને મૂકી દીધા છે. અને આ સોમવાર છે તો ઘીનું પેકિંગ બાકી હતું, તો ઘીનું પેકિંગ આજ કરી દીધું છે. એટલું ઘી થયું છે એટલું, બીજું હજી પાછું બે ત્રણ દિવસમાં જેટલું બને એટલું બીજી વાર પાછું ઓર્ડર મોકલી દેવું કાં.
હા, તો અત્યારે એટલું પેકિંગ આપણે ઘી હતું એટલું પૂરી કરી દેવું અને બાકીના ઓર્ડર પછી પાછા આવતા વીકમાં કરીશું.
હમ કારણ કે ચાર પાંચ દિવસ બહાર વહી ગયા, એમાં ઓર્ડર ને બધું કામકાજ થોડુંક વધી ગયું છે, ભેગું થઈ ગયું છે ઘરનું પણ અને ઘી અને પ્રોડક્ટનું. પ્રોડક્ટના ખોખા એ મૂકી દીધા, એનું પણ પેકિંગ કરી, પણ સાંજના કરી. અને દ્વારકાથી જો કાના માટે લાવ્યા છે ને એ વસ્તુ બધી કાનાને ધરી દીધી છે.
મારે પણ મારે લખવું છે.
કંકુ લાવી હતી, ચંદન છે અને આ શંખલા છે, ગોમતી ચક્ર છે, વૈજયંતી માળા છે અને શંખ છે.
ગમતું ચક્ર.
જે કાના હાટું કપડાં અને જે વાઘા બીજા લઈ છે અત્યારે મૂકી દીધા. બસ અત્યારે એક જોડી પહેરાવી દીધા, મોરલી આપી કાનાને. જેમ નાના બાળકને કેમ બહાર જઈને નવી વસ્તુ લાવી તો અરગ થાય, એમ કાનો પણ આ ઝરખાઈ ગયો છે કે દ્વારકામાંથી એની હાટું વસ્તુ આવી, એના ઘરેથી આવી એટલે હરખાઈ ગયો છે. અને પૂર્વા હાટું પણ મસ્ત કાનુડાના વાઘા લઈ છે, પણ ક્યારેક આપણે પહેરાવશું. ક્યાં પૂર્વા?
સાંજના ચાર વાગી ગયા છે. પૂર્વા બાર વાગ્યાની હોઈ ગઈ હતી ખાધા વગરની, એટલે પૂર્વાને લાગી છે ભૂખ, પણ રોટલાની નહીં. હું ખાવું તારે? હે, હું ખાવું? શુભમ હાટું રાખ, શુભમ હાટું રાખ્યું. ક્યાં છે? હે, આમાં છે, એમાં છે. માયકું તો આઉટ કર, આવડે? હે, પછી જેની હાટું ક્યાં છે? અહીં. યશવી હાટું ન્યા છે. આ તાર ખાવાનું છે? બધું તાર ખાવાનું છે? ના, તને આવડે સફરજન મોળતા આવડે? હે, ઓહો, જવો સાકુ સફરજન ન મળે એટલે પૂર્વાએ આખું સફરજન મોઢા ઉપર મૂકી દીધું. કા પૂર્વાને ખવરાઈ લઉં, હું પણ થોડુંક ખાઈ લઉં. આગળ સમય થઈ જાય, જેની અશ્વિન શુભમી આવી જાય અને ગાયોને દોવાનો પણ સમય થઈ જાય. કપડાં ભેગા થઈ ગયા છે, કપડાનો ઘાણ કાઢી નાખ્યો છે અત્યારે. ક્યાં છે હાનના પાંચ અને ઘણા ખરા માલનું મિલ્કિંગ થઈ ગયું છે. બાકીમાં હવે એક આ બેન અને એક આ ઉમા. તો ઉમાનું મિલ્કિંગ શરૂ છે અને ઉમાની વાસળી તો બાજ સવાર દિવસની દૂધ પીતી હતી. બે આસળનું પાહે બાંધી રાખી છે, આગી નથી બાંધતા એટલા માટે એની હાથે જ્યારે ભૂખી થાય છે ત્યારે દૂધ પી લે છે. ને જો કોઈ કે જ નહીં કે ભૂખી હશે એમ. મોટા મેડમ અહીંયા લેસન કરવા બેસી ગયા. તો આપણી ઉમાનું મિલ્કિંગ બે આસળ તો વાસળી ધાવી જ ગઈ છે, દૂધ પી લીધું છે બે આસળનું. બે આસળનું બા મિલ્કિંગ કરે છે અને થોડુંક રેવા પણ દે. હજી ડાયરેક્ટલી આખી ગાય નથી દોતા આપણે ઉમાને, કારણ કે તાજી વૈયાણેલી છે એટલા માટે. અને ખાવા પીવામાં તો ઉમાને કઈ મિસ્ટેક છે નહીં કે ભાઈ હાલો ખાવું નહીં હાલે, ખાય નહીં, કે જે દે છે થોડા જાજુ ખાઈ લે છે, થોડુંક ઓછું ખાય પણ હાલે ખાઈ લે છે બધું એમ.
ને ઉમાને આજે પાંચમો દિવસ વૈયાણે થયો છે, છતાંય પવનના લીધે આપણે આજ ઝારી નથી, પણ એક બે દિવસમાં આપણે ઝારી લેવું. અને એટલું મિલ્કિંગ દોયું છે, બાકી બે આસળમાં રેવા દીધું છે, બે આસળ વાસળી ધાવી ગઈ છે. લાગે કોઈને બે આસળનું દૂધ પીધું છે એવું પેટ દેખાય કેવાય હું વાસરું. તો વાગી ગયા છે પોણા છ અને હું આવી છું વાડીમાં આટો મારવા, કારણ કે લગ્ન કરીને આવ્યા પછી પહેલી વાર આટો મારવા આવી છું શાક બકાલ ઉગ્યું કે નહીં જોવા માટે. તો શાક બકાલામાં તો મેથીની ભાજી વધારે દેખાય છે, લહણ દેખાય છે, બાકી બધું જે ઉગતું આવે છે એવું બધું દેખાય છે. અને અમે ચાર પાંચ દિવસ બહાર હતા એટલે તમને પણ વિચાર આવશે કે ભાઈ ક્યારે બહાર ન નીકળતા તો કેવી રીતના નીકળ્યા છે, હું છું છે. તો મહુવાથી માણસને બાજુની સિટીમાંથી કીધું હતું, એ એ માણસ આવે તો અમારે દર વખતે ઘણી વાર ગમે પ્રોબ્લેમ આવ્યો હોય તો એક બે દિવસ આવતા ગાય દોવા. તો આ વખતે એને ચાર પાંચ દિવસનું કીધું તો હા તો પાડી, પણ એને આવવું બહુ મુશ્કેલ પડી જતું, કારણ કે છે આઠ કિલોમીટર વહેલી સવાર ચાર વાગે આવવું, પછી સાંજે આવવું. પણ તોય છતાં એમને કીધું કે કાંઈ નહીં, તમે જાતા હોય તો હું આવી જાય. ત્યારે અમે એટલા દિવસ નીકળી ગયા હતા, નહીંતર એટલું નીકળવું મુશ્કેલ પડી જાય અમારા માટે. પહેલી વાર ગાયું રાખ્યા પછી અમે પહેલી વાર હું અને જેની એના પપ્પા હારે નીકળ્યા હતા, નકર તો ક્યારે હારે નહીં, ગમે કામ હારે રહેવું પડે, કાંઈ પપ્પાને રહેવું પડે. પણ પહેલી વાર હારે નીકળી ગયા હતા. પણ કાંઈ વાંધો નહીં, ગાયોમાં કાંઈ વાંધો નથી. પણ જે શાક બકાલું આવ્યું છે ને એમાં ગમે ત્યાં લાઈન મૂકીને પાઈ દીધેલું છે, એટલે જે પાળા હતા એ વિખાઈ ગયેલા છે. અને જો મેથી દેખાઈ આવે છે, આવી રીતના લસણ પણ દેખાઈ આવે છે મસ્ત. તો લસણ મસ્ત ઉગી ગયું છે, મેથી મસ્ત ઉગી ગઈ છે. પણ મેન કારણ એમ આપણને મારા વિડીયો હોય તો ઘણી વાર એવી પણ કમેન્ટ આવતી હોય કે ભાઈ બેન તમે જ બધું કામ કરો ને કરાવાય. પણ આ અમુક વસ્તુ ઓર્ગેનિક વસ્તુ અને થોડીક વસ્તુ હામટી વસ્તુ હોય તો હામટા માણસો મૂકીને એક હારે કરાવી કે, પણ થોડીક વસ્તુ સાચવવા માટે આપણે સ્વયં પોતાના જ હાથે કરવું પડે ને સાચવવું પડે. નકર થોડી થોડી વસ્તુમાં ન તો કોઈ માણસ આવે અને ન ધ્યાન દે તો બધું બગડી જાય. અને શાક બકાલો આપણે કહીએ ને કે ઓર્ગેનિક ખાવું છે, કારણ કે વાતું બધાયથી થાય ઓર્ગેનિક ખાવું, પણ જે આપણે કરવું હોય ને ઉગાડવું હોય, જે ઘરના કામ મૂકીને, ઘરના આપણે બધા છોકરાનું કામ હોય, ગાયોનું કામ હોય, એકલી ખેતીવાડીનું હોય તો આપણે બધા કામે પોકી રહેતા હોય, પણ ગાયોના કામમાંથી છોકરાઓના કામમાંથી નીકળી ને સાઈડમાં આ કામમાં ધ્યાન દેવું એ થોડુંક મુશ્કેલ પડી જાય મારી માટે. બધું કામ એવું છે કે જ્યાં સુધી આપણે હાથ ન દઈએ ત્યાં સુધી ન થાય. આ ખેતીવાડીનું કામ છે, કોઈ ઘર કામ છે, કોઈ ગાયોનું કામ છે, એ બધું એવું કામ છે. તો વાંધો નહીં, મેથી ઉગી ગઈ છે, લહણ ઉગી ગઈ છે.
ને થોડા ઘણા પાળા બધા વિખાઈ ગયા છે. એ હવે થોડુંક આ અત્યારે ભીનું છે, સુકાઈ જાય પછી બનશે એટલું હાથે હાથે હરખું કરી નાખશું. ત્યાં થોડીક ધૂળ બહાર વીઝેલી લાવી અને માટી પૂરી દેવું એટલે ત્યાં પાળો બંધાઈ જાય હરખો. બાટી બાકી અવડા અવડા ક્યારે આડે વગડે પાઈ દેવું ને એ થોડુંક મુશ્કેલ પડે. કઈ નહીં તો ગયા હતા કે આવી રીતના પાજો, પણ તોય છતાં આવી રીતના પી ગયું છે ને પાળા એટલા વિખાઈ ગયા છે, તો વાંધો નહીં. હજી આપણી કોથમરી મૂળા પણ ઉગી આવ્યા છે અને ગાજર નીકળતા આવે છે. હું થોડા થોડા દેખાય છે, બતાવું તમને. તો આ મેથી છે, બધી મેથી મસ્ત આખો ક્યારો ઉગી ગઈ. અને આ છે આપણા ગાજર, જે હજી નીકળતા કોક કોક ગાજર જ દેખાય છે. ગાજર હજી બધાય નથી દેખાય. ગાજર ને અને જીરું પણ એક ક્યારામાં નાખ્યું છે, ખબર નહીં કેવું ઉગશે ઈ, કારણ કે જીરું મને ખ્યાલ છે બહુ મોડું ઉગે, બહુ ઝાઝા દિવસો લે. ગયા વર્ષે મેં જીરું નાખ્યું હતું ત્યારે તે દસ થી પંદર દિવસ લીધા હતા. આ વખતે એટલો બધો તો વાંધો નહીં આવે, કોક કોક જીરું નીકળી ગયું એવું દેખાય છે. આ જીરું ઉગી આવ્યું છે એટલે વાંધો નહીં આવે. થોડાક દિવસો જીરામાં ખમવા પડશે, સાત આઠ દિવસ, ચાર પાંચ, એટલે કે આજ સોમવાર છો એટલે આઠ દિવસ રાઈટ થઈ ગયા, એટલે હજી આઠ દિવસ જીરા માટે ખમવું પડશે. ગાજરનું તો નક્કી નહીં હોય, ગાજર બે ત્રણ દિવસમાં ખબર પડશે. બાકી બધું ક્યારે એક કોથમરીમાં પણ વાર લાગશે, ધાણામાં પણ. બાકી લસણ તો મસ્ત નીકળી ગયું છે આપણે. અને આ પાળા બાજુ રાજગરો નાખ્યો છે. હવે રાજગરો તો જ્યારે મોટો થાય, પાંદડે નીકળે ત્યારે જ ખબર પડશે કે રાજગરો ઉગ્યો કે નહીં. તો આવું બધું છે ને બસ હવે ઝીંઝો આપણો થોડો કાસો હતો, તૈયાર થઈ ગયો છે, હવે આમાં સોંપાવાનો છે, તો એ કામ હાથ ધરવાનું છે. અને આવું થોડું થોડું કામ બને એટલું જેટલું હેન્ડલ થાય એટલું ગાયો માટે, ઘર માટે જ્યાં સુધી આપણે હાથ દઈને ધ્યાન ન દઈ ત્યાં સુધી બધું મુશ્કેલ પડી પડે. એટલા માટે ને અમે મરચીના રો બી નાખ્યા હતા, જે ઉગતા આવે છે હજી ટમેટીના મરચીના. વચ્ચે મોટો જવા ધોર્યો છે, જગ્યા પડી છે, તો ટમેટી અને મરચી જે છે એ ઉગી જાય તો પછી આની નાની વચ્ચે જે જગ્યા પડી છે એમાં થઈ જાય. જેવી રીતના કે ઓલી સાઈડ મેં રીંગણી નાખી છે, થઈ ગઈ મસ્ત, રીંગણા આવવા મળ્યા, મરચીમાં પણ મસ્ત મરચા નાના નાના આવવા મળ્યા. અને આપણું બુલેટ ખડનો વાઢિયો પૂરો થઈ ગયો છે. આ બાજુનો ભાગ બધો બુલેટ ઘાસનો હતો, તે બધો અત્યારે વઢાઈ ગયું છે, એટલે આ ઘાસ હવે મોટું થાય નહીં ત્યાં સુધી વઢાશે નહીં, માટે એની પાસે.